आ व्रत वद सात्म दिवसे सौभाग्यवती स्त्रीओ आ व्रत करे छे। व्रत करना सवारे वहला उठी ठंडा पानी थी नाहव तथा आखो दिवस टाढ़ू खाव आ दिवसे चूलो सड़गव नहीं धीनो दीवो करी शीतला माता वार्ता करवी आ व्रत करवा थी धनधान्य संतान अने सौभाग्य प्राप्त थाय छे એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી બંને બહુઓના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા મોટી વહુ ઈર્ષાળુ હતી જ્યારે નાની બહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી એક વખત શ્રાવણ માસમાં રાંગણહઠનો દિવસ આવ્યો સાસુએ નાની બહુને રાંગવા બેસાડી નાની બહુ મધરાત સુધી રાંગતી હતી એટલામાં ધોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોતજોતામાં ઊંઘી ગઈ ચૂલો સળગતો હતો મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા પણ આશું શીતળામાંના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી તેઓ આખા શરીરે દાઝી ગયા આથી તેણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃદશામાં હતો તેનું આખું શરીર દાઝી ગયું હતું નાની વહુ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શાપ આપ્યો હશે તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર બધું સારું થઈ જશે બાળકને ટોપલામાં નાખી નાની બહુ નીકળી પડી રસ્તામાં બે તલાવડી તેણે જોઈ બંને તલાવડી પાણીથી છલોછલ હતી પણ કોઈ તેનું પાણી પીતું ન હતું જે પણ પીએ તે મૃત્યુ પામતું હતું નાની બહુને જોઈ તલાવડીઓ બોલી બહેન તું ક્યાં જાય છે નાની બહુએ કહ્યું હું શીતળા માતા પાસે શાપના નિવારણ માટે જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે અમારા શાપનું નિવારણ પૂછતા આવજો નાની વહુ ત્યાંથી આગળ વધી રસ્તામાં તેને બે આખલા મળ્યા તેમની ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા નાની બહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન તું ક્યાં જાય છે બહુએ કહ્યું કે હું મારા શાપનું નિવારણ કરવા જાઉં છું નાની બહુ આગળ વધી થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા બહુને જોઈને ડોશીમા બોલ્યા કે બહેન મારા માથામાં બહુ ખંજવાળ આવે છે જરા જોઈ આપને વહુ ડરાયુ હતી તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જોવા વીણવા બેસી ગઈ થોડીવારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ તેમણે બહુને આશીર્વાદ આપતા કહ્યું કે જે હું મારું માથું ઠર્યું એવું તારું પેટ ખરજો આટલું બોલતા જ ચમત્કાર થયો ડોશીમાના ખોરામાં રહેલ છોકરો સજીવન થઈ ઊઠ્યો બહુ આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે આથી તે તેના પગે પડી ગઈ વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું માતા બોલ્યા કે પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી કોઈને શાકહાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું તેના જવાબમાં શીતળામાં બોલ્યો કે ગયા જન્મ બંને દેરાણી જેઠાણી હતી તેઓ એટલી બધી ઈર્ષાણું હતી કોઈને ખાંડવા દી ન હતી આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગયામાં ઘંટીના પડ છે તું આ ઘંટીના પડ છોડી નાખજે આથી એમના પાપ દૂર થશે નાની વહુ ખુશી થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી રસ્તામાં તેને પેલા આખલા મળ્યા વહુએ એમની ડોકેથી ના પડ છોડી નાખ્યા તે ઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા તલાવડીઓ પાસે બહુ આવી તેના શાપના નિવારણ માટે ખોબો ભરી પાણી પીધું પછી બધા તેનું પાણી પીવા લાગ્યા ઘરે આવી તેરે સાસુમાને બધી વાત કરી તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ બીજા શ્રાવણ માસમાં રાધન છટ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું આથી મને શીતળા માતા દર્શન આપે તે રાત્રે ચૂલો સળગતો રાખી સઈ ગઈ મઘરા થતાં શીતળા ફરતા ફરતા મોટી બહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા આથી તેનું શરીર દાઝી ગયું તેમણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું એનું પેટ બળજો સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવમાં દુખી જવાના બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે જેઠાણીએ મોં મચકોડતા કહ્યું કે તમારે શું પંચાત જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમારું એક કામ કરતી આવજે ને પણ જેઠાણીએ તો તરત ના પાડી દીધી આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી આગળ જતા ઝાડ નીચે ડોશીમાં સ્વરૂપે શિતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા તેણે આ જેઠાણી માથું જોઈ આપવાનું કહ્યું તેણે ગુસ્સે થઈ ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે હું તારું માથું ખંજવાળિયા કરું જોતી નથી મારો દીકરો મરી ગયો છે જેઠાણી આખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં આથી તે રડતી રડતી ઘરે આવી હે શીતળા માતા જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફરજો